આપણે galya thepla બનાવવાના છે. galya thepla બનાવવા માટે આપણે આ ગોળ લીધો છે. ગોળ લીધો છે તો આપણે એનું પાણી બનાવવાનું છે. ગોળનું ગળ્યું પાણી બનાવવાનું છે. આપણે એક ગ્લાસ પાણી નાખીશું. આપણે અડધીથી અડધી ચમચી આદુનો સૂકો આદુનો ભૂકો નાખીશું. પછી એમાં આપણે જાયફળ નાખીશું. જાયફળ એડ કરીશું અને હિલાઈશું અને સ્વાદ બહુ મસ્ત આવે છે. આપણે એની અંદર ત્રણ પાવડા તેલ નાખીશું. ગળા ઢેબરા બનાવવાના છે તો આપણે એમાં ત્રણ પાવડા તેલ નાખીશું. ત્રણ કપ લોટ છે, ત્રણ પાવડા તેલ છે. અને આપણે આ ગોળનું પાણી કમ્પ્લીટ સરસ થઈ ગયું છે તો આપણે એને લોટ બાંધીશું. આપણે મોણને મિક્સ કરી દઈશું. આપણું મોણ સરસ તૈયાર છે, એકદમ સરસ તૈયાર છે. તો આપણે એને લોટ બાંધી દઈશું. લોટ બાંધવા માટે આપણે પાણી એડ કરીએ. આપણે એમાં થોડું થોડું પાણી નાખતા જાઓ અને આપણે લોટ બાંધતા જાઓ. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, એકદમ કૂણ આવી ગયો છે. તો આપણે એના ગોયણા કરી નાખશું. આપણા ગોયણા સરસ કમ્પ્લીટ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એના થેપલા વણી લઈશું. આપણે થેપલા સરસ વણી નાખીશું. આપણે સરસ વણાઈ ગયું છે. હવે આપણે એને તળી લઈશું. આ આપણા થેપલા સરસ ગળા તરત સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો થેપલા ખાવા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.